ફ્રેન્ડ્સ, રાધે રાધે. આજે દેખાડું મારું ઘર. આજે ફળિયામાં વરસાદ આવી ગયેલો છે. વરસાદ સારો આવી ગયો છે. પાણી અહીંયા ભરાણું છે. આ ધનવેલ છે, સામે લીંબુડીનું ઝાડ છે, કંજી છે, મોટા પાનની વેલ છે. આ ઉપર પાણી ભરાય છે પીવાનું. ચાલો તમને ધાબા ઉપર લઈ જાઓ, અગાસી પર. સારો વરસાદ આવી ગયો છે. એ ચાર વાગ્યા છે, ત્રણ વાગે વરસાદ આવ્યો હતો. આ ટાંકામાં પાણી ભરાય છે. કેવું મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ સારું થઈ ગયું છે. કાલ વરસાદ નહોતો આવ્યો, આજ વરસાદ આવી ગયો. બોલો રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.